રામ રામ ડાયરાને. તો શું હાલે, મજામાં ને? મજામાં હોય તો ભાઈ વાંધો નહીં. તો આપણે અત્યારમાં થઈ ગયા છે 4 ને
અરે ભાઈ, ભાઈ, ભાઈ,
ટાણે જ ધોકો દીધો. આમાં પડ્યો એ પાડી.
અબે સાલે.
અટાણ બહુ જ પવન છે એટલે અવાજ આવે કંઈ ખબર નહીં ને. આપણે આ ટ્રેક્ટર કાઢવાને હોય એની જો હરખાઈને ફિટ કરી દીધી, આ પાણકે ઘહી નાખી એવી. પણ આપણે આ કાઢવાને હોય, વહેણીમાં છોડવાની ને સીપિયા જોડીને સાટિયા વાઢવા જ જવું જોઈએ ને કે ખા હે માંડવી કાંઈતરા આવી જાય હો વેલા મોડા. ઓ પવન બહુ હે હો. તો આ બધું આપણે ચોખ્ખું કરી નાખવા વાહન. આ જો બધું નીકળ્યું લાગે ને હવે ક્લીન. હુવા સિવાય કઈ કામ હે તારે? હે? કામ હે કઈ હુવા સિવાય તારે? હે? આખો દી સૂતો રહે. નહીં, નહીં, એમ નથી કરવું. આ બધાને રામ રામ કહી દે. રોકી, રોકી, રામ રામ, રામ રામ. હા, હા, હા. રામ રામ ડાયરા. જો તમે બધાને રેડી. ગા દોરાવાનું કામ ચાલુ કરી દીધું છે અને અત્યારે થઈ ગયા છે 6:45. ભેંસ દોવાઈ ગઈ, ગાય દોઈ લઈ, પછી દૂધ દઈએ. આ લે ભાઈ, ઠેકડા નથી મારવા, અહીંયા ક્યાં જા? એ, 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 મળી, મળી, મળી. આમાં નબળી પાડીને મારી નાખી. બસ, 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 બસ. કંઈક કંઈક તો હાજુ છે. બધે બધે જે હોય તોડી નાખું. વ્લોગને પૂરો કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, હો ને.